બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં એરોમા સર્કલથી ગુરુ નાનક ચોક સુધીના જાહેર માર્ગના ફૂટપાથ અને સર્વિસ રોડ પર લારી, ગલ્લા અને પાથરણાવાળાઓએ કબજો જમાવી દીધો છે, જેને લઈને પાલનપુર શહેરના નાગરિકો સહિત ગ્રામીણ વિસ્તારમાંથી આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે પાલિકા અને આરએનબીની બેદરકારીને લઈને શહેરીજનોને ટ્રાફિક સમસ્યા ભોગવવાનો વારો આવ્યો છે. પાલનપુર શહેરમાં નબળી નેતાગીરીના કારણે વર્ષોથી લોકો એરોમા સર્કલના ટ્રાફિકની સમસ્યા ભોગવી રહ્યા છે, પરંતુ હવે એરોમા સર્કલથી ગુરુ નાનક ચોક, જે શહેરનો મુખ્ય માર્ગ ગણાય છે, તે માર્ગ પર પણ ટ્રાફિકની સમસ્યાને લઈને શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાલનપુર શહેરમાં તાત્કાલિન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પાલનપુર પધાર્યા હતા, ત્યારે પાલનપુર શહેરના વિકાસ કાર્યોની કરોડો રૂપિયાની ભેટ આપીને લોકોની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચે ફૂટપાથ બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ ફૂટપાથ પર હાલમાં નગરપાલિકા અને આરએનબીની બેદરકારીને લઈને અને લારી ગલ્લાના ધારકો તેમજ પાથરણા ધારકો કબજો જમાવી બેઠા છે, જેને લઈને અહીંથી પસાર થતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે લોકોની માંગ છે કે વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ફૂટપાથ અને સર્વિસ રોડ ખુલ્લા કરાવી ટ્રાફિકની સમસ્યાને નિવારણ લાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. જો કે પાલનપુર શહેરના નાગરિકોનું કહેવું છે કે નગરપાલિકા અને આરએનબી દ્વારા પાથરણા ધારકો અને લારી ગલ્લાના ધારકો પાસેથી નાણાં ઉઘરાવવામાં આવે છે અને તેમના આ નાણાંની લાલચને લઈને અને શહેરીજનોને ટ્રાફિક સમસ્યાનો અને ઘણીવાર અકસ્માતોનો પણ ભોગ બનવું પડી રહ્યું છે. જેથી કલેક્ટરને વિનંતી છે કે આ મામલે તાત્કાલિક ધોરણે તપાસ કરાવી અને ફૂટપાથ પરના જે દબાણ છે તે દૂર કરાવવામાં આવે.
પહેલે તો એરોમા સર્કલ બહુ બહુ ટ્રાફિક હતો જ અને એરોમા સર્કલથી લઈને ગુરુ નાનક ચોક સુધી તો એટલો બધો ભયંકર ટ્રાફિક હાલની વ્યવસ્થામાં એવો છે. ફૂટપાથ તો લોકોને ચાલવા માટે હોય, છતાં બી ફૂટપાથ ઉપર બી દબાણ છે અને ફૂટપાથ ઉપર લોકો ચાલી જ ના શકે, અકસ્માતનો ભય થવાનો સંભવ છે. મેન ફૂટપાથ તમે આજુબાજુ જોઈ શકો છો, લોકોને પૂછી શકો કોઈને બી, અત્યારે ચાલી નહીં શકે તો બાઇક જઈ ફેમિલી સાથે લઈ જઈએ તો તમને એક્સિડન્ટ થઈ જવાનો, અકસ્માત થવાનો ભય છે. કારણ કે આટલું બધું દબાણ તો અમે ક્યાંય જોયું નહીં. અમારી માંગ એ કે આ તંત્રની બેદરકારી આ દબાણ બધું દૂર કરાવે બસ.
આ ફૂટપાથનું રિનોવેશન તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન માનનીય મોદી સાહેબ જ્યારે મુલાકાતે આવ્યા હતા ત્યારે કામ થયું હતું. આનો હેતુ મૂળ પ્રજા માટે, પ્રજાની સુખાકારી માટે હોય છે. આરએનબી હોય, નગરપાલિકા હોય, આ ફૂટપાથ આજનો વિષય નથી, વર્ષોથી આ જ રીતે દબાણ થઈ રહ્યું છે.
જે લારી ગલ્લાવાળા હોય, પાથરણાવાળા હોય, બિંદાસ દબાણ કરી રહ્યા છે. જ્યારે પણ લોકોનો અવાજ ઊભો થાય, જ્યારે મીડિયામાં આ બાબતે પ્રસિદ્ધિ થાય, ત્યારે નગરપાલિકા 2 કલાકનો તાઇફો કરે છે કે ભાઈ, અમે દબાણ ઝુંબેશ કરીએ છીએ. આવા લગભગ 20-25 વાર દબાણ ઝુંબેશ પાલનપુરમાં આ વિસ્તારમાં થઈ ગયા છે, પણ આનું સોલ્યુશન ક્યારેય આવતું નથી. એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આરએનબી અને નગરપાલિકાને ક્યાંક આમાંથી કમિશન મળી રહ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે પ્રજાની ગાળો હોભળીને પણ નગરપાલિકા અને આરએનબી આ એમના જે રસ્તા છે, એમની જગ્યાઓ છે, એને ખુલ્લી કરાવતી નથી. એટલે ક્યાંક અમને એવું શંકા જઈ રહી છે કે આમાંથી કોઈક ને કંઈક મોટી આવક રળી રહ્યા છે. એટલે આ બાબતે એના પ્રતિનિધિશ્રીએ અને કલેક્ટર સાહેબને અમારી વિનંતી છે કે આ બાબતે આપ શ્રી આ વિષયમાં સંજ્ઞાન લઈ અને નગરપાલિકા અને આરએનબીને કડક સૂચનાઓ આપવામાં આવે કે સમગ્ર શહેરમાં જ્યાં પણ આ રસ્તાઓને બ્લોક કરવામાં આવ્યા છે એને ખુલ્લા કરવામાં આવે, કારણ કે અત્યારે પાલનપુરની પ્રજા સરકારશ્રી પાસે કોઈ અપેક્ષા નથી રાખતી, માત્ર સિવાય ટ્રાફિક. અને એમાં પણ જો આ અધિકારીઓ કચાશ રાખતા હોય એમના કમિશનખોરીના કારણે, તો ક્યાંક ને ક્યાંક આ સરકારની બદનામી થઈ રહી છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.